surendranagar જિલ્લાના chotila ખાતે દ્વિદિવસીય chotila ઉત્સવ બે હજાર ચોવીસનો શુભારંભ કરવામાં આવ્યો. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ કમિશનર, યુવક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી તેમજ જિલ્લા વહીવટીતંત્ર સુરેન્દ્રનગરના સંયુક્ત ઉપક્રમે આ દ્વિદિવસીય chotila ઉત્સવ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો છે. યાત્રાધામ chotila ખાતે દ્વિદિવસીય chotila ઉત્સવ બે હજાર ચોવીસના કાર્યક્રમનો શુભારંભ પદ્મશ્રી જગદીશભાઈ ત્રિવેદી તેમજ રાજકીય આગેવાનો, વહીવટી અધિકારીઓના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી શુભારંભ કરવામાં આવ્યો હતો. જેમાં ગુજરાતના ખ્યાતનામ કલાકારો અને કલાવૃંદો દ્વારા chotila ઉત્સવમાં નૃત્યાવલી ગ્રુપ અમદાવાદ દ્વારા આરતી અને ડાકલા રજૂ કરવામાં આવ્યા હતા, જ્યારે surendranagar રાસ મંડળ દ્વારા ગોફ રાસ રજૂ કરવામાં આવ્યો હતો. કચ્છ માધાપરની ટીમ દ્વારા માનો ગરબો તેમજ વિવિધ જાણીતા ગ્રુપ પ્રાચીન ગરબા, હોળી નૃત્ય, ઝુમખું વગેરે કલાઓ રજૂ કરાઈ હતી અને ચોટીલાની જનતાએ આ અનેરો આનંદ માણી અને મંત્રમુગ્ધ બન્યા હતા.